ઘણા બધા એવું વિચારતા હોય કે અમે લોન લઈને ચાલુ કરીએ. શું કેવું, લોન લઈને ચાલુ કરાય?
કરાય, કરાય, કરાય. ધ્યાન રાખી શકતા હોય પાછળ સવાર, બપોર, સોજ તો ધંધો કરાય.
બરાબર. હવે
પછી મૂકીને જતું ના રહેવાય કે હેડો, આ તો હજુ કાલથી જજો. એવું કશું ના.
માણસ ઉપર તો મેકીને જશો ને તો કદી જિંદગીમાં લોને ના ભરી શકો.
બરાબર, જાતે મજૂરી કરવી પડે.
હાજરી આલવી પડે, મજૂરીની જરૂર નથી, હાજરી આલવી પડે.
હાજરી આલવી પડે. બીજી વસ્તુ એ જાણવા માંગીશ કે બીજી બધી પ્રોબ્લેમ ઘણી બધી આવતી હોય.
હાજરી પેલી મહત્વની છે.
તમે આટલા 20 વર્ષનો અનુભવ કે મેન ગાયોમાં એક ગળીઓની પ્રોબ્લેમ રહેતી હોય.
ગળ્યો અને રિપીટ.
રિપીટ પ્રોબ્લેમ, આનાથી તમે કઈ રીતના બહાર આવી શક્યા અત્યારે? જે તમારા અનુભવ હોય થોડો શેર કરો.
મારો તો એમાં 2006થી હું આપણે એને શું કહેવાય એનું, ડેરીમાંથી એઆઈનું શીખીને આવ્યો હતો.
બરાબર.
એટલે મારે એ અનુભવી છે, એના લીધે થોડું મને સારું હશે.
બરાબર.
જેને કરવું હોય 25 ગાયો કે 40 ગાયો કે એના કરતાં વધારે, તો એક વખત એઆઈનું કોર્સ કરી આવે અને હા, ડેરીમાંથી.
કોર્સ. ડેરીમાંથી. બરાબર.
અને અનુભવ કરીને કરો તો the best.
કારણ કે બીજાના ડોક્ટરના ભરોસે થોડું જાતે તમે અનુભવ લેતા હો તો સારું રહે.
હા, સારું રહે.
બરાબર. હવે
બીજું ફાધરનો હતો આપણે પહેલાથી અનુભવ અને નાનપણથી જ આમાં છે, એટલે આપણને વધારે એનું સ્કેચઅપ થયું.
બરાબર.
અને અનુભવ સારો થયો.
એક વસ્તુ આપણે ધારો કે તમે થોડુંક ટાઈમિંગ આપો કે ગરમીમાં હીટમાં આવે કોઈ પણ પશુ, જેને આપણે એઆઈ કરતા હોય, તમને થોડું નોલેજ છે, તેમાં શું ધ્યાન રાખે ને ક્યારે એઆઈ કરાવવું જરૂરી છે જેનાથી સક્સેસ રેટ થોડું વધી જાય?
ગરમીમાં આવ્યા પછી 12 કલાક શેરી કરાવો તો the best.
બરાબર. ગરમીમાં આવે એવું કઈ રીતના ખબર પડે કે હા, આવું હીટ થોડું સ્ટ્રોંગ છે, એવું કઈ રીતના ખબર પડે?
વાડામાં ઝડપી ખબર પડે.
ખુલ્લા વાડામાં?
હા, એ બીજી ગાય ઉપર થેકવા જાય છે.
હમ હમ.
બીજું કે સાંજે આવો એટલે આપણે બેહી હોય એટલે મૂકી દીધી સાંજે હાજરી, આપણી હાજરી હોય, નજર નાખીએ એટલે ખબર પડે કોને લારી કરી છે.
બરાબર.
એટલે ખ્યાલ આવી જાય.
એના 12 કલાક પછી જો તમે કરાવો તો?
સવારે ગરમી હોય તો સોજે જ કરાવવાનું, સોજે દેખ્યું હોય તો સવારે બીજું.
બરાબર. જે રિપીટ વધારે પ્રોબ્લેમ મારતી હોય તો એના કોઈ નિવારણ ખરું, જે આપણે ઘરગથ્થુ ઉપાયો કરીએ છીએ અથવા ગળિયાનું ઘરગથ્થુ ઉપાય કરીએ છીએ?
ગળિયા ઘરગથ્થું કરવું હોય તો બરફ લગાવવો પહેલો તો.
બરફ.
ડૉક્ટર તો ફરજિયાત, જેટલું દેખાય ને તરત બોલાવો એ સારામાં સારું.
બરાબર. અને ઘણી બધી એવી જગ્યાઓ છે કે ગળિયો રિપીટ વારંવાર થતું હોય તો એનું કોઈ નિવારણ?
મિનરલ મિક્સચર આલ્યું હોય, મિનરલ મિક્સચર અને થોડું ધ્યાન રાખવાની.
બરાબર. એટલે ધારો કે આમ તમે કોન્ક્રીટ જે ફ્લોરમાં બેસતા હોય ને તો ગળિયાનો પ્રોબ્લેમ વધી જતો હોય.
હા.
એના કરતા તમે ખુલ્લા વાડામાં અને જે કાચું બાંધકામ.
ખુલ્લા વાડામાં હા, બાજુ કે એના માટે કોઈ રોગ નહીં આવતો.
કોઈ રોગ નહીં આવતો. બરાબર. આ બે બે મેઇન પ્રોબ્લેમ હતી કે બીજી કોઈ પ્રોબ્લેમ આવે ગાયોમાં?
પછી બીજો તો આવે, કોક કોક ટાઈમ તાવ આવે.
તે આમ શું ધ્યાન રાખવું પડે તાવ બાવ આવે?
એમાં ટ્રીટમેન્ટ જ કરવાની, એમાં શું?
ડોક્ટરને જ બોલાવવું પડે એમ ને? બરાબર. પછી ઘણા બધા એવું પણ કહેતા હોય કે જ્યારે આપણે ડેરી ફાર્મ કરતા હોય ને તો ગાયો પાછળ આર્યો બીમારીનો બધો ખર્ચો વધી જતો હોય, જે પ્રમાણે રોગો વધતા હોય, જે પ્રમાણે બધું અલગ અલગ આવતું હોય.
હા, એ તો થોડો પ્રશ્ન એ તો પ્રશ્ન છે, પણ ધ્યાન રાખો તો કશું જ નહીં, બધું ઈઝી છે.
સક્સેસ રહે ખરા?
હા.
બરાબર.
તમે 20 વર્ષનો અનુભવ છે, તમે શું કહેવા માંગો કે આપણે જો તમે સારી રીતે ધ્યાન આપો?
હા, તો ફાર્મ કરાય.
કરાય, બરાબર.
માપનું એ કરાય. પેલા સ્ટાર્ટિંગમાં 10 15 હા, ડાયરેક્ટ 200 ગાયો લાવી દો, 100 ગાયો લાવી દો, 50 ગાયો લાવી દો, નો સક્સેસ.
શીખવું, પેલા અનુભવ લેવો. એવું ના સક્સેસ. ધીરે ધીરે શરૂઆત કરવી.
હા, ધીરે ધીરે 10-15 ગાયો લાવીને ટ્રાય કરો, સારામાં સારું છે.
બરાબર. જે પણ મશીનરી અત્યારે નવી નવી આવી રહી છે, એનો તમે કોઈ નવું ઇમ્પ્લિમેન્ટ કરો, ધારો કે ચાપ કટર હોય કે બરાબર.
ચાપ કટર છે મારા પાસે. એવું મિલ્કિંગ મશીન છે, બે વસ્તુનો ઉપયોગ કરું છું.
બે વસ્તુનો ઉપયોગ કરો, બરાબર. અને હવે બીજી વસ્તુ એ વાત કરીએ કે એચએફ સિવાય બીજી બધી જર્સી ક્રોસ ને આ બધી પણ આવતી હોય, તો કઈ બ્રીડ સારી નવો
શાહીવાલ મળે તો the best.
Sahiwal?
હા.
કેમ એવું, સાહિવાલમાં શું ખાસ?
એમાં ફેટ સારો મળી રહે, બીમારી ઓછી આવે. લાલ કોઈ પણ ગાય, જર્સી મળે, શાહીવાલ મળે, લાલમાં તમે જુઓ તો સારામાં સારું છે. ફેટ સારો મળે, બીમારી ઓછી.
અને આપણે જે કમાવાની ફેટ ઉપર થોડું વધારે જ હોય, એટલા માટે થોડું એ જરૂરી.
મારા ફાર્મમાં ઓછામાં ઓછી એટલે શાહીવાલ ગણો કે એકદમ પ્યોર તો શાહીવાલ નથી જ આપણા પાસે, પણ કહેવાનું કે લાલ જર્સી ટાઈપ.
Jersey type.
6-7 ગાયો રાખું છું, એમાં ફેટનો પ્રશ્ન આવતો નહીં, એસએનએફ ફેટનો આવતો નથી, મળી રહેશે.
મળી.
થોડું મિનરલ મિક્સચર ચાલુ રાખીએ, થોડી ધ્યાન રાખીએ બીજી બધી.
બીજે આપણે તમારા ખાંડ તરફ જોઈએ, ધીરે ધીરે આવો અને મને બતાવો શું તમે ખાંડમાં કઈ કઈ નાખો?
આપણે સાગર એનું હાઈપ્રો છે.
બરાબર. એટલે તમે જોઈ શકો છો, આ હાઈપ્રો સાગરદાનનો છે. આ કેટલો ઉપર 70 કિલોનો આવતો હોય?
હા, 70 કિલોનો.
શું પ્રાઇસ હોય એની?
1850.
1850. અને બીજું પેલું મકાઈ?
આ નીલકંઠ છે, પાપડી, મકાઈ પાપડી.
પાપડી.
અને આ 10,000 છે તારાનું.
બરાબર. તો
આ પાછલા 2 વર્ષથી હું વાપરું છું.
રિઝલ્ટ મળ્યા નથી?
સારામાં સારું.
શું રિઝલ્ટ ખાસ આનાથી જોવા મળ્યું તમને?
દૂધનો વધારો, ફેટ અને ગાયનું બોડી સ્ટ્રક્ચરમાં સારી સારા.
સ્ટ્રક્ચરમાં જળવાઈ રહે. બરાબર. એના સાથે આ બધું શું છે? બીજી કોઈ દવાઓ છે એ?
મિનરલ મિક્સચર આપણે ખવડાવીએ. પછી ડેરીનો ફેટ પ્લસ આવે છે પાવડર, ફેટ પ્લસ કઈ સાગર ડેરીનો આવે છે, એ હું રેગ્યુલર ચાલુ રાખું છું.
એ સારું રહે?
હા.
બરાબર.
એનાથી ફેટ હશે ને સારામાં સારું રિઝલ્ટ મળે. બીજું મિનરલ મિક્સચર હોય છે.
બરાબર. હવે આ બધું તમે સારું રીતે સંભાળ રાખો છો અને અહીંયા બધું મેટ પણ મારેલી છે, બરોબર? આ મેટ નથી એના અને પાછળ મારી તો એનાથી ફરક દેખાણો?
ફરકમાં એટલે સવારે ગણો કે આ થોડું ચિકાસવાળું હોય તો લપસી પડવાનું ટેન્શન હતું હતું, તે બીક જતી રહી.
ઘરિયામાં શું કોઈ ઇમ્પ્રુવમેન્ટ આવી?
ના, એમાં કોઈ કોઈ
એમાં કોઈ ઘરિયા માટે તો ખુલ્લું છોડવું જ પડશે.
હા, રિઝલ્ટ સારું છે.
ખૂબ સરસ કહેવાય. તો તમે જોયું, મેં ધીરે ધીરે તમને સંપૂર્ણ માહિતી આપી કે એમને કઈ રીતના શરૂઆત કરી અને કઈ રીતના એમને અત્યારે બધું સંચાલન કરે છે. વધુ માહિતી જાણવા માંગતા હોય તો નીચે કોમેન્ટમાં તમે જણાવી શકો છો, હું તમે એમનાથી કોન્ટેક્ટ જરૂરથી કરાવીશ. અને હા, આ જો પશુપાલન તમે કરવા માંગતા હો તો જાતે થોડી મહેનત તમારે જરૂરથી કરવી પડશે. બીજો કોઈ પણ પ્રશ્ન હોય તો તમે નીચે કોમેન્ટમાં જણાવી શકો છો. વિડીયો જો સારો લાગે તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.